હવે તો જો તમે આગ લાગી જાય કે હવે તો અને બેન ગમે કઈ પણ પણ હું એક નાનો માણસ છું સામાન્ય માણસ છું પણ મારું નેટવર્ક આખા ભારતમાં અમે બહુ મહેનત કરી ગૌ માતા ની આપડા ભારત આપણા જે ગુજરાત ના જેટલા સાંસદ છે ને બધાને હું દિલ્હીમાં મળ્યો છું બધા એ ખુબ આશ્વાસન આપ્યા પણ આજ દિવસ સુધી એક પણ વ્યક્તિ ઉભો મુદ્દો નથી ઉઠાવ્યો ના નહીં ઉડાવે આજે નહીં બોલે આજે હા નગર ખરેખર આજે ખરેખર ઈ લોકોએ આજે કઈ ની તો બેજ તો થપ થપાવી જોઈએ અને બેન તમે જે નિષ્પક્ષ બોલ્યા છે ને હું તો એમ કઉ છું આજે લાઈવ કરીને હું કેવાનો છું ગૌ માતા નો મુદ્દો તો ઉઠાવ્યો તમે પણ તમે અમારા તમે વચન આપેલું ને એમાં હવાઈ ઉતરા નિષ્પક્ષ રીતે હા ઈ જ વાત છે કે નિષ્પક્ષ રીતે એટલે હું તો હવે છે ને બીજેપી વાળા ને ખુલ્લી ને કેવાનો છું તમારા માં તેવળ હોય તો આવું ખાલી એક બતાવી તો ખરો બતાવી તો જાઉં બરોબર બરોબર બેન તમારા માટે છીએ બેન મારી પાસે કોઈ શબ્દ નથી અત્યારે કેટલાય ફોન આવે છે હું એ બધે જેટલાય મને ટોર્ચર કરું ને બધા ને ફોન કરું ઓલી સોશિયલ મીડિયા છે ને નાખું છું જોઈ લે વિડીયો બધે ને બધે ને